ખાલાઓ બનાવની મને આપણી જાણકારી થાય એટલે હું અહીં જે જગ્યા છે એ સ્થળે આવેલો મને એવું લાગે છે કે તમને મીડિયાવાળાને કવર કરવા દીધા નથી જંગદાતાના સ્ટાફ કે તો આમાં કંઈક એવો બનાવો અમને લાગે તો કે જે આપણો રાષ્ટ્રીય પ્રાણ પ્રાણી છે કે સિંહ જેવી આ દેશની અજાયબી છે એની માથે આવો ઘા કરેલ વ્યક્તિને કોઈ જાહેરમાં છોડવાનો થતો નથી ને આ જગ્યા છે જે બે બસાને ખેણ મેરી એમાં તમને કવર તમારે આપવાનું છે એ જગ્યા ખેતરમાં છે ત્યાં કોઈને રાવા નથી દેતા એનું કારણ શું છે એ પત્રકારોને હું ખાસ નર્મ અપીલ કરું કે આની જાણકારી અને બધી પ્રેસ મીડિયામાં આપવાનું અને સિંહની કઈ હાલતથી મેર્યા ક્યાં મળ્યા બધા રિપોર્ટો એ રજૂ કરે એ સાહેબ એવી વાત એવી આવે છે કે શોર્ટ સર્કિટને કારણે શોર્ટ કારણે મળ્યા હોય તો નદીમાં જાય નહીં જ્ઞાન અહીંયા જી ખેતરના માલિકના ખેતરમાં પડ્યા હોય રે એવું મને લાગે કે કોઈ નાખી દીધા હોય એવું મને લાગે મારા બે ખેતરમાં પડેલા છે છે બે ખેતરમાં બસા તો ક્યાંથી આવી ખેતર બંને નદીને ગાળો ગાજો છે તણાય કોઈ દિવસ જનાવર ત્યાં પેલો રેકોર્ડ બ્રેક છે સિંહના ગીર વિસ્તારમાં કે સિંહ તણાય કોઈ દીધું પૂરું એવું આવ્યું નથી એટલો બહુ વરસાદ નથી નકરે આપણે માનીએ કે ભાઈ સિંહ તણાઈ ગયેલા હોય લાશે એટલે જાડા ટાઈમ થી જંગલ કોઈ પણ કર્મચારીને કોઈ જાણ ન કરી હોય લાપરવાહીને કારણે એટલાથી લાશ પાણીમાં રહી અને ફૂટી ગઈ બરોબર છે લાપરવાહીનું કારણ છે કાલે જે આપણા લાયાનેસ અને બે બચ્ચાના જે ડેથના સમાચાર છે એ સાંજે છ વાગે અમને મળ્યા હતા સ્ટાફ જે છે લોકલ સ્ટાફ એ લોકો એમને ખબર પડી અને એ માળિયા રેન્જ છે આપણા ગીર પશ્ચિમ વન વિભાગના માળિયા રેન્જ કોરાસા ગામ અને એના બાજુના જે કાલિન્દ્રી નદી જાય છે એના નજીક જ આ ડેથના રિપોર્ટ આવ્યા હતા અને એમાં એક ફિમેલના ડેડબોડી અને બે બચ્ચાના ડેડબોડી જે છે મળ્યા હતા અને ફિમેલ જે છે એ તો એડલ્ટ છે બચ્ચા જે છે એ લગભગ એક વર્ષના આજુબાજુના બે બંને બચ્ચા હતા અને એ મળવા પછી સ્ટાફ જે છે ત્યાં પહોંચીને આજુબાજુના પણ તપાસ કર્યા છે અને પૂછપરછ પણ હમણાં ચાલુ જ છે એના જે છે પીએમ જે છે રાત્રે આપણા લેટ નાઇટ થઈ ગયા હતા અને એના લીધે પીએમ નથી થઈ શક્યા એના બાકીના જે પ્રક્રિયા સેમ્પલ કલેક્શન્સ ફોરેન્સિક એવિડન્સ કલેક્શન એ બધા રાત્રે થયા હતા અને સવારે જે છે એના પીએમ વગેરે થઈ ગયા છે બટ આ ડેડ બોડી જે છે ઓલમોસ્ટ થર્ટી સિક્સ અવર્સ જે છે ઓલ્ડ બોડી છે એટલે એમાંથી કન્કલુસિવ જે છે નથી મળી શક્યા બટ આપણા જે સ્થળમાંથી જે એવિડન્સ મળેલા છે અને જે આજુબાજુમાં જે તપાસ કરે છે એમાંથી જે છે આપણા તપાસ પૂર્ણ કરીશું કમ્પલીટ કરીશું પછી આપણને બતાવી યસ તો એમાં શું છે કે બાજુમાં એક કોઝવે હતા અને કોઝવેના એક બાજુ જે છે એક લાયનેસના જે આપણે વાત કરીએ ડેડ વડી મળ્યા હતા અને જે બે બચ્ચા છે એ નાના છે તો એટલા માટે કદાચ કોઝવેથી તણાઈને આગળ આવી ગયા હોય અને લગભગ 50 60 મીટર દૂર એને ડેડ બોડી બનેના મળ્યા હતા અને આ ડેડ બોડી રિકવર કરીને જે રીતે વાત કરી એ રીતે એને સીમર લાઇન હોસ્પિટલ માં આપણે એને ખસેડે આવતા અને ત્યાં બાકીના આગળની કાર્યવાહી થયા છે મતલબ એ ઘોરાસાબીલી જો છે આપના આમે 3 ડેડ બોડી મળી હે લાઈનર્સ મળી હે અમારી 9212 કી એજ મે 2 કબ હે તો ابھی આપણે બોડી રિકવર કરી લી હે ઓર અભી સીમર હોસ્પિટલ માં ભેજ રહે હે પી એમ કરીંગેઉસકે બાદ મે નેચરલ થા કે નેચરલ થા વો કારણ હમ લોકો સેટિંગ કરેંગે और एरिया कोर्डन करके आगे की तपास इसमें आ जाएंगे सर किस जगह पे मिली है क्या है हमारा मालिया आटेना रेंज का जो खुरा सागर के जो गांव है उसमें जो नदी है वहाँ पे मिली है ये ट्राफिक तो ये पिड्ले मिली तो यही है बाकी एक बार पीएम हो जाए तो उसके बाद हम ज़्यादा सर्टेन बता पाएंगे कि क्या था सर वो दो बच्चे एक साइड है और सीढ़ एक साइड है हाँ वो वही हम लोग तपास कर रहे हैं इसमें क्योंकि नदी के फ्लो में मिला है बह के आया है या कैसे है वो थोड़ा सा एक बार देखना पड़ेगा उसको થેન્ક યુ એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રિલ રેસ્ક્યુ આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોર્ટની સામે ભુજ કચ્છ